શક્કરપારાની ખરીદી ઉપર એક પોપ પોપ ફ્રી. આ વખતની દિવાળીમાં આયરીએ હા હરી મેઠાવાળા શક્કરપારા ફરીથી ના ખવડાવી દે તો સારું છે, નકર ગઈ વખતની દિવાળી તો આખી ઢીલાશ કરવામાં જતી રહી. એટલું લેટ થયું છે ને પેલી બધી માન નાખવાની છે મને. અલે એ જલ્દી હેડજો, ઊભા થજો, આપણે બજાર જવાનું છે, ઊભા તો તૈયાર થવા છો, જલ્દી હેડો. હે અલી, પણ દિવાળીને આવવામાં હજી તો ત્રણ ચાર દનની વાર છે, અત્યારથી બજારમાં જઈને શું કર્યું આપણે? મંજીરા ખખડાવાના છે, શું કરવાનું છે તે ખબર છે ને? ગઈ વખત હું થયું તું દિવાળીના દન ખરીદી કરવા જતો તે અવલી નહીં, કોક ગોળીનું ઘેરથી જીરાપુરી ને તીખી પૂરી ને બધું મિક્સ ખાઈને આવ્યું તું ને તો ભીડ વચ્ચે આવીને મિસાઇલો ચોરી હતી ને વાતાવરણ આખું પ્રદૂષિત કરી નાખ્યું તું. હું આઈ ભીડ વચ્ચે નહીં, તમારા થોબલાના આજુબાજુ જ કોકે પાછળથી મિસાઇલ ઉડાડ્યું હતું, મતો આ તમારા નાકનો બે ભૂંગળોય બંધ થઈ ગયો તો ખબર નહીં, જેમ તેમ કહીને વાતાવરણમાં બહાર આવ્યા હતા. એટલે કહું છું કે અત્યારથી જ ખરીદી કરી લેવાય, એટલે ભીડમાં ના જવાય, નકર લોક મિસાઇલો પર મિસાઇલો સોરસ. બાબા હા, સાચી વાત છે, મિસાઇલોના વચ્ચે જવી ના કરતા અત્યારથી ખરીદી કરી આવીએ. હા તો ઊભી રહો, હું તૈયાર થઈને આવું. હાલે પણ જલ્દી તો મારી બેનપણીઓ રાહ જોઈને ઊભી છે. અલી એ બધા લાલ્યા લક્ષણ ને જોડે ચોલ લીધું છે તીએ. હા તે તો બધો જોડે જ આવે ને, અમારે બધાને એક જેવી વસ્તુઓ ગમાડવાની, એટલે એ મારી વસ્તુઓ ગમાડે અને હું એ બધાની વસ્તુઓ ગમાડું. એ અલે એ બધામાં મારાથી નહીં અવાય ભાઈ, એ બધો જોડે એ તું જીયા, એ ઇસ્કારા ગેંગ જોડે તું જતી આઈ જા. હા તો પછી મને મારા પાંચ હજાર આલી દો એટલે હું હેડતી થઉં બજારમાં. અરે ધરાકા ચાલુ અલી હે ને, પાંચ હજાર કાઢ્યા છે, દિવાળી કરવાની છે, મારું દેવાનું નહીં ફૂંકી નાખવાનું. હા તો હું આ જામ એટલે જ હું તમને કહેતી કે તમે મારા જોડે હેડો, પેલી બધો મને મારી નાખી, ચારની કલાક લેટ થઈ જઈશું હું. તમે હેડજો, એમના એમ કપડાય નહીં બદલવો, એમના એમ હેડો મારા જોડે, તો મને ખબર પડે કઈ રીતે દિવાળીની ખરીદી થાય છે. હેડો મારા જોડે હેડજો. અલી મારા નહીં આવતા ને એ બધી ઓદરીઓ જોડે તું જાય, એક્ટિવામાં એટીએમ પડ્યું છે બરાબર, એમાં પાંચ હજાર જ રાખ્યા છે મેં, મને ખબર જ હતી કે તું પાંચ જ માગવાની છે કમ્પ્લીટ, એટલે મેં એમાં કમ્પ્લીટ પાંચ જ હજાર રાખ્યા છે. હવે હું તારા જોડે રહી રહીને શીખી ગયો છું કે કઈ રીતે ટોપીઓ ફેરવવાની. તમે હું ટોપી ફેરવો, તમારી બોડી જ મારા હાથમાં છે ને. પાંચ હજાર છે ને એટીએમમાં, કોઈ વાંધો નહીં, પણ તમારું ક્રેડિટ કાર્ડ તો હવાઈ જ મેં તમે ઊંઘ્યા હતા ને તાન પર્સમાં કાઢ નાખ્યું હતું, પચાસ હજારની લિમિટ છે ને એમાં, કશો વાંધો નહીં, થઈ જશે દિવાળી. બાય, આવજો. અલી એ ના પતિ જીવ, દિવાળીમાં દેવારું ફૂંકાઈ જીવ આ વખત તો મારું.